પાદરા તાલુકા માધ્યમિક શાળા પરિવાર કો-ઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લિમિટેડની 44મી સાધારણ સભા પાદરાના સ્વામિનારાયણ મંદિર ખાતે યોજાઈ હતી. આ સામાન્ય સભામાં નિવૃત્ત કર્મચારીઓનું શાલ ઓઢાડી અને મોમેન્ટો આપીને પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. સાથે સભાસદોના બાળકો તેમજ પાદરા તાલુકાના ધોરણ 10 અને 12માં પ્રથમ ક્રમાંકે, ત્રણ ક્રમાંકે આવેલા તેજસ્વી તારલાઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાદરા તાલુકા માધ્યમિક પ્રાથમિક શાળા પરિવાર કો-ઓપરેટિવ સોસાયટી લિમિટેડના પ્રમુખ દીપક કુમાર આર પટેલ, ઉપપ્રમુખ હીરાભાઈ એ વણકર, મંત્રી ધર્મેન્દ્રકુમાર આર ભીલ સહિત સહમંત્રી વિજયકુમાર જે વસાવા, કલ્યાણકારી નિધિ કન્વીનર સતીશકુમાર આર નાઈ તેમજ કારોબારી સભ્ય રમણભાઈ લિંબાચિયા, રાજેશભાઈ અમીન, હિતેશભાઈ પટેલ, વિજય નાઈ સાથે વિનોદચંદ્ર વણકર સાથે વિજયકુમાર વણકર, જિજ્ઞેશભાઈ પરમાર, વિષ્ણુકુમાર પ્રજાપતિ, કરમદ વ્યાસ, ઘનશ્યામભાઈ રામી, નિલેશભાઈ પટેલ, મનીષાબેન પટેલ, કરણસિંહ તડવી, નરેન્દ્રભાઈ પરમાર, ચેતનભાઈ પટેલ તેમજ શાળાના પ્રતિનિધિઓ સહિત સભાસદોના પરિવારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નિવૃત્ત કર્મચારી પંકજભાઈ પટેલ અને ડભાસાના શિક્ષિકા મીનાક્ષીબેન જયસ્વાલનું સન્માન કરવામાં આવ્યું હતું. તેઓએ મંડળી સાથે જોડાયેલ પોતાના પ્રતિભાવો રજૂ કર્યા હતા. સાથે મંડળીના હોદ્દેદારોએ વાર્ષિક હિસાબો પણ રજૂ કર્યા હતા. ચોક્કસ પ્રમાણે વાત કરીએ તો આમ પાદરા તાલુકા માધ્યમિક શાળા પરિવાર કો ઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લિમિટેડની 44મી વાર્ષિક સાધારણ સભા પાદરાના સ્વામિનારાયણ મંદિર ખાતે યોજવામાં આવી હતી, જેમાં તમામ લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સતત 44મી છે તે આ વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી. દર વર્ષે તે આ સભા, સાધારણ સભા છે તે યોજવામાં આવતી હોય છે, ત્યારે હાલના વર્ષે પણ આ સભા યોજવામાં આવી હતી. ચોક્કસ પ્રમાણે સફળતાપૂર્વક 44 વર્ષ પૂર્ણ કર્યા છે આ સંસ્થાએ, ત્યારે તમામ લોકોનું છે તે મોમેન્ટો આપી, પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. અલગ અલગ હિસાબો રજૂ કરવામાં આવ્યા હતા. સાથે સભાસદોને પણ સાંભળવામાં આવ્યા હતા અને જે તેજસ્વી તારલાઓ, નાના ભૂલકાઓ છે, તેઓનું પણ ક્યાંક ને ક્યાંક સન્માન કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો, જેમાં સૌ કોઈની ઉપસ્થિતિ જોવા મળી હતી.
આજરોજ પાદરા તાલુકા માધ્યમિક શાળા પરિવાર ક્રેડિટ સોસાયટીની 44મી સાધારણ સભા પાદરા ખાતે આવેલા સ્વામિનારાયણ મંદિરના હોલની અંદર બોલાવવામાં આવી. આ સભાની અંદર અમારા અધ્યક્ષ સ્થાને કરખડીના નિવૃત્ત આચાર્ય શ્રી નલિનભાઈ વ્યાસના અધ્યક્ષસ્થાને મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. સાધારણ સભાની અંદર વાર્ષિક હિસાબો રજૂ કરવામાં આવ્યા. સાથે સાથે અમારા નિવૃત્ત સભાસદો જે છે એમનું સન્માન કરવામાં આવ્યું અને અમારા જ સભાસદોના સંતાનો જે છે, તેજસ્વી તારલાઓ, એમને પણ સન્માનવામાં આવ્યા છે. વિશેષ કરીને આ મંડળી ઉત્તરોત્તર સતત પ્રગતિ કરતા રહે એ માટે સૌના માટે અને સૌના વિકાસ માટે સતત કાર્યરત છે અને મંડળી હંમેશા તમામ સભાસદોનું ખૂબ જ ધ્યાન રાખે છે. અમારી જે કારોબારી સમિતિ છે એ તમામ સભાસદોને સંપૂર્ણ સગવડ મળે અને લોન સમયસર મળી જાય, સાથે સાથે એમની કોઈ પણ પ્રકારની મુશ્કેલી હોય અગવડના સમયે, વિશેષ કરીને ક્યારેક ક્યારેક કોઈક અમારા જે સભાસદ મિત્રો છે અકાળે કોઈ અવસાન પામે તો કલ્યાણ નિધિના ફંડના પણ એમના 2 લાખ રૂપિયા જેટલી સહાય કરીએ છીએ. ચાલુ વર્ષે પણ 3 અમારા મિત્રોને આ સહાય કરવામાં આવી છે. વિશેષ અમારા જે સૌ સભાસદ મિત્રો છે એ મંડળીને હંમેશા મદદરૂપ થતા રહ્યા છે, પ્રગતિના પંથે આગળ ધપતા રહ્યા છે. આજની પણ આ સભા ખૂબ સુંદર રીતે સફળતાપૂર્ણ વાતાવરણની અંદર પૂર્ણ થવા આવી છે. આપ સૌએ અમારી નોંધ લીધી એ માટે જય હિન્દ, જય ભારત.